નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી છે. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે, આર્થિક બાબતોના નિષ્ણાત છે, આંતરરાષ્ટ્રીય બાબતો અને પ્રવાહોના જાણકાર છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ગોથા ખાઈ રહ્યા છે વિદેશ નીતિમાં, ટ્રમ્પ સાથેની એમની જે કંઈ તકલીફો હોય એ આપણને ખબર નથી, પણ એને કારણે ભારતે સહન કરવું પડે છે અને ભારતની પ્રજાએ સહન કરવું પડે છે. એ પછી એચ એચ વન બી વિઝાની જ્યારે વાત આવી અને એની ફીમાં એકાએક ટ્રમ્પભાઈએ વધારો કરી દીધો કે દર વર્ષે એક લાખ ડોલર, એટલે કે લગભગ, આમ તો ગિરીશભાઈ હિસાબ ગણશે, પણ અઠ્યાસી થી નેવું લાખ રૂપિયા એ ચૂકવવાના થાય. અને આવું થયા પછી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ રાષ્ટ્રજોગું સંબોધન કરવાના હોય ત્યારે સામાન્ય રીતે એવું મનાય કે કદાચ એમના જૂના જોગી ટ્રમ્પને વિશે કંઈક કહેશે અથવા તો કોઈક જાહેરાત કરશે કે ટ્રમ્પભાઈએ છે ને આ વધારો પાછો ખેંચી લીધો છે. પણ આ તો ફૂસ થઈ ગયું. એમણે જીએસટી વિશે વાતો કરી, બચતોત્સવની વાતો કરી. હવે અગાઉ છે ને સંસદના સત્રમાં ગિરીશભાઈ એમણે વિજયોત્સવની વાત કરી હતી ઓપરેશન સિંદૂર ને કારણે ને નામે, અને આજે જે એમણે સંબોધન કર્યું અને ગઈકાલે ભાવનગરમાં એ હતા, એટલે અમને છે ને એમ લાગે છે કે માનનીય વડાપ્રધાને આજે મને લાગે છે સૌથી ટૂંકામાં ટૂંકું રાષ્ટ્રજોગું સંબોધન કર્યું, કારણ કે એમની પાસે કંઈ કહેવા જેવું કંઈ હતું નહીં એવું અમને લાગ્યું. એટલે ઠાલા વચનોત્સવ એવું અમે એને નામ આપીએ છીએ. હવે બાકી તો છે ને ગિરીશભાઈ પર છોડીએ છીએ. Over to Girishbhai.
મુનિભાઈ, કરતમ ભુક્તમ જેવી પરિસ્થિતિ છે. તમે જો આ પાંચ વાગે ઓચિંતું આવવા પાછળનું મૂળ કારણ કે આઠ વાગ્યાનો તો ફિયર હોય છે કે આઠ વાગે આવે એટલે કઈ કબાડો કરે.
પાંચ વાગ્યામાં તમે બે દિવસથી જુઓ તો રાહુલ ગાંધીએ એમના જ પડીકા વારીને એમને દીધેલા છે. બે દિવસથી બોલ્યા રાખે છે કે મોટો હાઇડ્રોજન હવે ફૂટશે, હવે ફૂટશે. છેલ્લે સવારથી એવી રામાયણ હાલતી હતી કે પાંચ વાગે કદાચ રાહુલ ગાંધી ફોડે. એટલે આ હવે ઈ જ ટ્રેપમાં આવતા જાય છે ને એમને, કારણ કે ઈ જે બોલે એ પ્રમાણે લાગ્યું કે એમની પાસે કઈ બોલવાનો એજન્ડા હતો જ નહીં. આ તો તમે ઈ જ વાત લાલ કિલ્લાથી કરી નાખી હતી. હવે ઉત્સવ મનાવવાની વાત તો જે માણસ શહીદ થયા હોય એમનો ઇલેક્શનમાં ઉત્સવ મનાવીને એમના ફોટામાં જે ઉત્સવ મનાવી શકતો હોય એ માણસ માટે ઉત્સવ તો કોઈ કોમન જ ચીજ છે ને. અને ઉત્સવ શેનો મનાવશે? આજે બધા એમ મંડ્યા છે કે તમને મેં પૈસા આપ્યા. અત્યારે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને હું સાંભળતો હતો, એણે કોમન પબ્લિકને સમજાયો એક દાખલો આપ્યો. એ કે કે તમને કાંઈ સસ્તું મળવાનું નથી. એનો દાખલો એમણે એક નોટબુકથી આપ્યો કે તમે એમ કીધું કે છોકરાઓ ભણશે એના માટે મેં બુક ઉપરથી ઝીરો ડ્યુટી કરી. હવે તમે એમાં મજાક જો એમણે શું કરી છે કે પેપર અને કાર્ડબોર્ડ જે તમને ચોપડી બનાવવા માટે જોઈએ એમાં તમને બાર ટકાથી વધારીને અઢાર ટકા થઈ ગયા. એટલે અને પાછો તમે બુકની ઝીરો કરી એટલે આઈટીસી નહીં મળે ઓલાને. એટલે પાંચ ટકા જે વધ્યા બારમાંથી જે અઢાર થયા એ વેપારી કઈ એના ઘરના નથી દેવાનો. એટલે જે તમને ચોપડી અત્યારે મળશે એ સત્તર રૂપિયા હમણાં મળતી એનાથી વધારે સત્તર રૂપિયા મોંઘી મળશે. તો તમારે કયો લાભ થયો? એટલે તમે બેવકૂફ બનાવ્યા રાખો છો. એના પાછળનો એક અંદાજ એવો બી હોય કે આ જેન્ઝી જેન્ઝી વાળી જે રામાયણ ચાલી રહી છે કે હવે આ જેન્ઝીમાં બધા રાહુલ ગાંધીની પાછળ જશે અને શ્રીલંકાની જેમ બંગલા નેપાળની જેમ આવીને બધું બહાર છે. એ પિયરમાં તમે જો તો આખા લેક્ચરમાં એમણે યુથને જ એડ્રેસ કર્યા છે કે હવે યુથને બધું કામ મળશે, યુથના જેબમાં પૈસા આવશે, યુથ પૈસા વાપરશે. પણ ક્યાં રહ્યા પૈસા? આજે ઉત્સવ તો અમે કોરોનામાં મનાવ્યો હતો, થાળી વગાડી હતી, અમે મીણબત્તીઓ બારી હતી, પણ એના જે ઓલા બિચારા હાલીને ગયા હજારો કિલોમીટર ને માણસો મરી ગયા રેલવે ટ્રેનના નીચે આવીને રસ્તામાં મરી ગયા, એમના માટે તો કોઈ ઉત્સવનો ભાગ હતો જ નહીં. પછી જે હડતાલો કરીને છ છ હજાર વાળી ઓલી સહાયક બહેનો બેઠી છે એનો તો આજે પાંચ સાત વર્ષથી ડપણું હાલે છે, એના માટે કોઈ ઉત્સવ નથી. તમારે ઉત્સવ હોય તો ત્રણસો બસોમાં માણસો ફરીને લાવવા જ ના પડે. અલંગની અંદર કેટલા બધા મીડિયા વાળા જાહેર કર્યા કે ભાઈ ઓલાએ કીધું કે આજે તમને દાઢી તમારી નહીં કપાય, તમે જાઓ. એટલે અલંગની ત્યાં પથારી ફરી ગઈ છે, તે છતાં અલંગની કંપનીઓ પર પ્રેશર હતો કે તમારા માણસોને મોકલો. એટલે આ રીતે કોઈ ઉત્સવ થાય નહીં. અને જીએસટીમાં જે તમે કહો છો એ તો પ્રેક્ટિકલી આવતા મહિને આપણે પ્રોગ્રામ કરવો પડશે કે આની અંદર કાંઈ સસ્તું થવાનું નથી, ઉલટા તમને વધારે પૈસા દેવા પડે. કારણ કે ઝીરોમાં છે તમે આઈટમો લીધી છે એનું આઈટીસી નહીં મળે એટલે ઈ ટેક્સ ઓલરેડી લોડ થઈ ગયો તમારા સેલ ઉપર. જી
ગિરીશભાઈ, તમે બહુ સરસ એક વાત કરી. સરસ વાત એટલા માટે અને શરમજનક પણ કહેવાય દેશને માટે કે આ માણસ નરેન્દ્ર દામોદરદાસ મોદી નામનો માણસ એ જો પુલવામાના શહીદોને નામે પણ વિજયોત્સવ મનાવતો હોય તો મને લાગે છે કે આપણને લાજ વાટે છે, લાજ વાટે.
એટલે આ આ જે બચતોત્સવની વાત કરે છે, એ બચતોત્સવ શાનો બચતોત્સવ? તમે તો જેને આમ તો અર્થકારણના માણસ છો, તમે તો બિઝનેસના માણસ છો, એટલે મને લાગે છે વ્યાપક ભૂમિકા ઉપર આપણા દેશ અને બીજા દેશોની તુલના પણ કરી શકો છો ગિરીશભાઈ, કે કેવી સ્થિતિ છે?
આપણે આસપાસમાં હજી બી જેમ આપણે કીધું ને કે આપણે તો ફૈબાના રોલમાં જોઈએ, દુનિયામાં કંઈ પણ અચૂકતું થાય એનું ઇન્ડિયા કનેક્શન ગોતતા ફરીએ. હવે સાઉદી અરેબિયા અને પાકિસ્તાને જે એગ્રીમેન્ટ કરી એમાં આપણે ફૈબાની જેમ નારાજ થઈને બેસી ગયા છીએ. તમારી અત્યારે એ એરેન્જમેન્ટમાં કોઈ તમારી કિંમત જ નથી, તમને શું ફરક પડવાનો છે? તમે એક બાજુ કહો છો કે અમે પાવરફુલ છીએ, ચાઇના અને મદદ ન કરે, ચાઇના તમારી વાત શું કામ માને, ટર્કી તમ ટર્કી એને મદદ કરે શું કામ કરે? પણ તમે બે તમે જોઈ લો, ટ્રમ્પ અને મોદીના બે થિયરીઓ એ લોકોને કેટલી મોંઘી ભવિષ્યમાં પડશે એ આજે આપણે નક્કી કરી શકીએ કે તમારો હિન્દુત્વનો એજન્ડો અને ઓલાનો માગાનો એજન્ડા, એ they were misnomers. તમે પણ અત્યારે જે કરવા ગયા, હવે બે ઝઘડા ચાલે છે કે ક્રિશ્ચિયન સ્ટેટ્સ એક બાજુ થશે અને મુસ્લિમ ઇસ્લામિક સ્ટેટ એક બાજુ થશે, એમાં તમારો કયો ટ્રમ્પેટ વાગવાનો છે? તમે તો એમે અકેલા થઈ જશો. કારણ કે હવે તમે જો આજે પણ મને નવાઈ લાગી જ્યારે વસુંધરા રાજે અત્યારે મીડિયાને એડ્રેસ કરી રહ્યા હતા કે ભાઈ રાજસ્થાનનો કલ્ચર તો એવો છે કે હિન્દુ મુસ્લિમ અમે બધા ભેગા થઈને જ રહીએ છીએ, અને કારણ કે અમારો આરાધ્ય રાજસ્થાનનો એક જ છે. આ તમે જે ડિઝોલ્યુશન થઈ રહ્યું છે એ તમે જુઓ, ગડકરી સાહેબે પણ ઇનડાયરેક્ટલી ઇશારો કર્યો કે ભાઈ મારા તો ઘણા મુસ્લિમ પ્રેમીઓ બી છે. એટલે જે પાર્ટ ટુ ચાલુ થયું એનો મતલબ એ છે કે તમારે કબૂલ કરવું પડશે કે તમારા હિન્દુ રાષ્ટ્રનો એજન્ડા હવે હિન્દુસ્તાનમાં ચાલવાનો નથી, you will have to get it diluted. એટલે તે છતાં તમે મૂકવા તૈયાર નથી અને તમે એમ કહો કે ભાઈ ચાઇના અમે કહીએ એટલે ચાઇના પાકિસ્તાનને મદદ ન કરે, ઈરાન મદદ ન કરે, ઈરાક મદદ ન કરે. આજે એટમિક કતર ઉપર ધમકી જો બોમ્બની મળતી હોય ઇઝરાયલ તરફથી, તો સ્વાભાવિક છે કે સાઉદી અરેબિયા ઇસ્લામિક સ્ટેટમાં અત્યારે એક જ પાકિસ્તાન છે જેની પાસે એટમિક પાવર છે, તો સ્વાભાવિક છે એના સાથે કોઈ પણ ઇસ્લામિક કન્ટ્રી ડીલ કરવા માંડશે. એમાં તમારો શું રોલ છે? તમે સામે ચાલી નથી કીધું કે અમે તમને હથિયાર આપશું. ઈરાન ઉપર હુમલો થયો તો પાકિસ્તાને પેલો જ બોની પોઈન્ટ્સ કમાવી લીધા કે હું તમને બોમ્બ આપીશ જો તમારી ઉપર એટેક થાય. એટલે ડિપ્લોમેસીમાં તમે પોતાનો એક્સપેરિમેન્ટ પૂરું થતું નથી. તમે નેપાળમાં કાંઈ થાય તો તમે એમાંય ફૈબા થઈને જાઓ કે એમાં હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે અમે મહેનત કરશું ને અમે આમ કરશું ને, ભાઈ તમારો એજન્ડા ફેલ્યોર છે તો don't play that now for God sake. તમે કેટલું નુકસાન કર્યું છે એ તમને ખબર નથી. આજે આ બધા પાછા આવી રહ્યા છે. પહેલે જ દિવસથી ટ્રમ્પે તમને જ બદનામ કર્યા છે, તમને જ પરેશાન કર્યા છે, તે છતાં તમે હજી પણ એમ કહો છો કે અમારી ટીમ જાય છે ત્યાં, ટીમ અમારી એના સાથે નહીં. હવે નિગોશિએશન માટે રહ્યું શું છે તમારી પાસે?
જે ચાઇના સૌથી વધારે માલ રશિયાથી લેતો તો એની કઈ બોલી નથી શકતો, ઇઝરાયલને રોકી નથી શકતો. હવે એની નાજાયઝ ઓલાદ અમેરિકાની ઇઝરાયલ છે ને આપણે ખોળામાં લઈને ફરીએ છીએ, એનો નતીજો આપણે ભોગવી રહ્યા છીએ. તમને શું પ્રેમ છે ઇઝરાયલ સાથે? આખી દુનિયા જ્યાં એને વિરુદ્ધ થઈ ગઈ, હવે તો ઇવન ગલ્ફ કન્ટ્રીઝ એની વિરુદ્ધ થઈ ગયા, તે છતાં તમે એની ઉપર સ્ટેટમેન્ટ કરવા માટે તૈયાર નથી. યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં એકસો ને છેતાલીસ સ્ટેટોએ લખીને આપી દીધું. આપણી તો મજબૂરી હતી, આપણે ભેગું જવું પડ્યું કે ભાઈ પેલેસ્ટાઇનને તમારે આઝાદ કરવો જ પડશે. હવે આના પછી તો ગેમ is clear. તે છતાં આપણે શું કામ પોતાનું મોઢું લકાડીને કે એ આપણી ડિપ્લોમેસી નથી? એનું કારણ છે કે તમે કોઈ રાજનેતાને ફોરેન મિનિસ્ટ્રીમાં નથી રાખ્યો. અત્યાર સુધી ફોરેન મિનિસ્ટ્રીમાં જેટલા પણ હોશિયાર માણસ થાય એ કા પ્રાઇમ મિનિસ્ટર નક્કી કર્યું કે ફોરેન મિનિસ્ટર નક્કી કર્યું. આપને ખ્યાલ હોય તો જ્યારે કાશ્મીરનો મુદ્દો યુએનમાં ઉપડેમ હતું ત્યારે રાજીવ ગાંધીએ એલ કે અડવાણીને મોકલ્યા હતા અને ઈ માણસે ત્યાં લેક્ચર આપ્યો, બલુચિસ્તાનમાં આગ લગાડીને હાલે આવ્યો. That is diplomacy. હવે તમારા આખી જિંદગી જે દોઢ લાખમાં નોકરી કરવા વાળા બ્યુરોક્રેટ્સને તમે ફોરેન મિનિસ્ટર બનાવી દો, કાં તમારા કટલાઈ ચાઇનામાં જાણતો હોય એને છુપાવવા માટે તમે એને બાજુમાં રાખો, this is all nonsense. તમે નેશનલ જો ઇન્ટરેસ્ટ તમારો વિચાર હોય તો તમારે એવા માણસોને રાખવા હતા જવાબ દઈ શકે. ડિપ્લોમેટિક આજે તમને હિન્દુસ્તાનમાં મોટો advantage is opposition. Indira Gandhi પણ જ્યાં છટકવો તેમ કહી દેતી કે ભાઈ ઓપોઝિશન તો મને બેસવા નહીં દેજો, હું આમ કરું એમ કરીને તમને છટકવાની જગ્યા. તો અહીંયા તો તમે ઓપોઝિશનને ખતમ કરવા બેઠા છો, બધાને જેલમાં નાખવા બેઠા છો, જ્યારે તમારામાં દેશ હલાવવાની કેપેસિટી જ નથી. અને આજે તમે જુઓ તો હવે ભગતો જવાબ નથી લખતા, એના ઉપરથી લાગે છે કે ભગતોને પણ અકલ આવી ગઈ છે. જી
નહીં, અને બીજું ગિરીશભાઈ, ભગતો જવાબ નથી દેતા કારણ કે ભગતો છે ને જે અમેરિકામાં જે મોદી મોદીના નારા લગાવતા હતા એ લોકો તો ચૂપ થઈ ગયા હતા, પણ હવે છે ને એમના પગ તળે રેલો આવી રહ્યો છે. બીજું કે તમે ઇઝરાયલનો ઉલ્લેખ કર્યો, ઇઝરાયલથી ભાઈ કેમ આટલા બધા નજીકની વાત કરે છે? કારણ કે પેગાસસના દસ્તાવેજો એમણે પેગાસસ સોફ્ટવેર ત્યાંથી એનએસઓ નું ખરીદ્યું છે, એ અમેરિકાની અદાલતમાં એનએસઓ એ છે ને કહ્યું કે એને ભારત સરકારે ખરીદેલું છે અને ભારત સરકારના કેબિનેટ મંત્રીના ફોનમાં પણ પેગાસસ નાખ્યું છે.
હા
વિપક્ષના નેતાઓના પેલામાં ફોનમાં નાખે તો સમજી શકાય, પણ નરેન્દ્ર મોદીના પોતાના મિનિસ્ટરના ફોનમાં પણ જો નાખે, આ વાત છે ને અમેરિકાની અદાલતમાં વોટ્સઅપે કેસ કર્યો, તમને તો ખ્યાલ છે એના વિશે. અને એ એની અંદર આ આ ચાવું થઈ ગયું, ચાવું થઈ ગયું અમે તળપદીમાં કહીએ. અને બીજું કે અહીંયા પણ જે પક્ષોના ટેકે મોદીની સરકાર જે બે કાખ ગોળી ઉપર અને પૂંછડિયા ખેલાડીઓના ટેકે ચાલે છે, એ લોકોએ છે ને મોદીના પક્ષે નથી હવે તો, કારણ કે સંસદમાં ભાજપ વાળા પણ છે ને એનો બચાવ નથી કરતા. પેલા છે ને હામે હામી છાતીએ કહે છે કે વોટ ચોર ગદ્દી છોડ, એ તડીપાર ગો બેક. રાજ્યસભાની અંદર અમિત શાહની સામે એમ કે છે તડીપાર ગો બેક. હવે આ જો પરિસ્થિતિ હોય તો આમની કેવી દુર્દશા છે મને લાગે. પણ આવું ક્યાં સુધી ચાલશે ગિરીશભાઈ આપણા દેશમાં?
જો આરએસએસ જવાબદારી લેતી હોય કે અમારા કેડરના માણસો અમારા કહેવામાં હોય અને અમે કમાઈએ એમ દેશ ચલાવીએ, તમારા રોજ સ્ટેટમેન્ટ બદલાતા, તમે તો કાંઈ કરી જ નથી શકતા. એનો મતલબ એ થયો કે તમે પોતે જ ડિફંક થઈ ગયા છો અત્યારે. તો હવે લડવાનું કોને રહ્યું? રાહુલ ગાંધી અત્યારે જવાબદારી લીધી છે, એનું એમને ખ્યાલ આવ્યો, ઘણા ટાઈમ પછી ખ્યાલ આવ્યો કે એમના ચાલીસ થી પચાસ ટકા માણસો તો ભાજપના સ્લીપર સેલના એમનામાં ઘુસાડેલા છે. એટલે એને બીડો ઉપાડ્યો કે હું એકલો જ લડી લઉં, કારણ કે એમને પોતાને ખબર નથી કે ત્યાંથી કેમ સેબોટેજિંગ થશે. અને પાંચ વાગ્યામાં આવ્યા પાછળનું મોટું કારણ કે બપોરે જે ડેવલપમેન્ટ થયું કે કર્ણાટક હાઈકોર્ટે એક બહુ પાવરફુલ એસઆઈટી બેસાડી દીધી છે. એમાં તો જ્ઞાન જ્ઞાન કિશોર બી દબાઈ ગયા છે કે ભાઈ એને કીધું કે ઓલી તો એમાં બહુ ડિસ્કસ ના કર્યું લોકોએ કે કોર્ટે સ્પેશિયલી એમને પોલીસ સ્ટેશનના પાવર્સ આપ્યા છે. પોલીસ સ્ટેશનના પાવર એ છે કે મતલબ એ ત્યાં બેઠા બેઠા આની સામે પણ એફઆઈઆર રજૂ કરીને એને એરેસ્ટ કરી શકે છે. કદાચ સીઈસી ઇમ્યુન છે, પણ જે એમના માણસો ઇન્વોલ્વ છે, જે એમણે કહી દીધું કે આ પાર્ટી જે છે એ અમારા કોમ્પ્યુટર્સનું બધું હેન્ડલિંગ કરે, એના બે માણસોને જો ઉપાડી જાય તો આખો તો તો ખુલી જવાનું છે. એટલે આ એસઆઈટી જે ખતરો ઉભો કરવાની છે એને પણ માઇન્ડ ડાયવર્ટ કરવા અત્યારે તો ઉત્સવ મનાવવાની વાત થઈ ગઈ છે, પણ આ જાજાદી અંડરગ્રાઉન્ડ રહેશે નહીં. આ કાલથી ડિસ્કશન ચાલુ થશે કે એસઆઈટી કર્ણાટકની શું કરવાની. હવે એસઆઈટી સ્ટેટની રોકી શકવાનું સેન્ટ્રલ પાસે પાવર નથી.
સાચી વાત.
અને બે જે રાખ્યા છે એમાં જે એના જે આઈજી છે એ પોતે ઇલેક્ટ્રોનિક્સના માસ્ટર છે, એ લોકો સાયબર ક્રાઇમના માસ્ટર છે, એટલે ઓબ્વિયસ છે કે એ જે ગોતી કાઢવાના છે એ ગોતી જ કાઢશે. અને જે માંગ્યું છે એટલે કર્ણાટકનો પણ ઇલેક્શન કમિશનર ઢીલો પડીને એને સપોર્ટમાં આવી ગયો છે. અને નવાઈની વાત એ છે કે તમે જો કે માનસિકતા ઓફિસરોની કેમ બદલાય છે કે ઈસીએ શું જવાબ આપ્યો તો એનો લેટર લીક થઈ ગયો. એનો મતલબ એ થયો છે, રાહુલ ગાંધી કીધું કે ભાઈ ત્યાં અમારા માણસો છે, જેમ એ લોકોના માણસો અમારામાં છે, અને આ ઊંઘ હરામ કરશે કારણ કે હવે આ એકબીજા પર શક કરવા માંડશે, કારણ કે એતબાર તો પહેલેથી કોઈનો કોઈના મર્યો જ નથી. એટલે things are changing very fast જોઈએ, પણ હવે એ રિયલાઇઝ કર્યા પછી માણસને હજી પછતાવો નથી કે એને સુધારવા માટે કોઈ વાત કરવા તૈયાર નથી. આ જે દુર્દશા છે. જી.
હા, એટલે એ આનંદોત્સવ અને બચતોત્સવ અને કયા ઉત્સવ, વિજયોત્સવ ને આ બધા ઉત્સવો જ મનાવ્યા કરે છે અને લોકોને મૂરખ બનાવ્યા કરે છે. લોકો મૂરખ બનાવ બનવા માટે તૈયાર છે, પણ હવે મને લાગે છે ભૂલે જ છે કે હવે લોકો જાગતા થયા. કમસે કમ રાહુલ ગાંધીએ જે રીતે વોટ ચોરીના મુદ્દે લોકોને જગાડ્યા છે એને કારણે હવે છે ને હું નથી માનતો કે મોદીનો કરિશ્મા છે ને હવે લોકોને આકર્ષે. જો તમે ભાવનગરની અંદર ભાવનગરના ની સભા અને એમનો જે કાર્યક્રમ હતો એના વિશે ગુજરાતના પ્રતિષ્ઠિત અખબારોએ પણ લખ્યું કે આ છે ને લોકો નીરસ હતા. તમે છે ને તેરસો ગાડીઓ મૂકીને જે લોકોનો ખડકલો કરવાની કોશિશ કરી એ લોકોને રસ નહોતો. એટલે આ હવે છે ને ભાઈશ્રી એ ખેંચી ખેંચીને મેં ભી પડા હું રાહો મેં એવું જે કરવાની કોશિશ કરે છે. મને લાગે છે લોકો છે ને એમના જવાની રાહ જોઈ રહ્યા છે અને આરએસએસ અને બીજેપી એ કઈ રીતે એક સાથે કામ કરે છે એની પણ આપણે છે ને એની પ્રતીક્ષા કરીએ. જો તમને આરએસએસ માં જો ભરોસો હોય તો. મને મને ખબર નથી આરએસએસ માં કેટલી ક્ષમતા છે ગિરીશભાઈ.
સાહેબ, એક બહુ સસ્પેન્સ ઓછો જેને ખબર હશે કહી દઉં કે આરએસએસ માં મારા ફાધર અને એલ કે અડવાણી બે બચપનના મિત્રો છે ને, ભેગા ભણતા હતા. એ લોકો પર વોરંટ ઇસ્યુ થયો ત્યારે એ લોકો રાતના શિફ્ટમાંથી ત્યાં ભાગ્યા છે બે જણા. આજની તારીખમાં પણ એ પોતાના ફર્સ્ટ નેમથી બોલાતા. ફાધર તમારા એક્સપાયર થઈ ગયા, મારા ફાધર નામ કૃષ્ણકુમાર હતું એટલે એલ કે અડવાણી એને કૃષ્ણ કહેતા અને ફાધર એને લાલ કહેતા. આજે જીવતા છે, જે ઓળખતા એ અમને ખબર છે કે દેવ. અને આદિપુરમાં બે ભેગા ઉતર્યા હતા અને મકાન પણ બે ભેગો જ લીધું હતું. એટલે એ લોકોની જે વર્કિંગ હતી એમાં છેલ્લે ઈ ટાઈપના જે આરએસએસ ના કેડરો હતા ને, ફાધર પોતે છેલ્લે છેલ્લે બહુ જ નારાજ થઈ ગયા હતા. એ કે આ અમારું કાર્યક્રમ જ નથી, R S S was never made for this. અમે લોકો પહેલા સારું કામ કરતા, પબ્લિકમાં જતા અને સેવા કરતા. આજે કોકને નોકરી લગાડવી હોય તો અમે એને ફોન કરી દઈએ, અમે અમારી ઇન્ફ્લુઅન્સ વાપરીએ. That was our cadre of working. પણ તમે તો કેવું છે કે તમે તો આરએસએસ ને જ બગાડી નાખ્યો. અત્યારે મોહન ભાગવતને ખબર છે કે ભાઈ આ જે સાયકલમાં ફરતા કે એકબીજાના ઘરે જમતા એ અત્યારે ચાલીસ લાખની ગાડીઓ લઈને ફરે છે. હવે એ મોહન ભાગવતની માનશે ક્યાંથી? એટલે એ પોતે પોતાને પણ બેકડ્રોપમાં રાખી રહ્યા છે. જો તમે દાદાગીરી કરવા જાઓ તો એ તો કાલે પોતે પ્રમુખ બનીને બેસી જાય એવી પરિસ્થિતિમાં છે.
રાઈટ
એટલે આરએસએસ એ સમજે છે, પણ that cadre is now gone.
right
હવે તમારે કેવી રીતે કોની સામે લડવું છે? અને બીજા ખુલીને હજી સામે નથી આવતા, પણ બે દિવસનો તમે ડિફરન્સ જુઓ તો ગડકરી બહુ બધા ઇન્ટરવ્યુ દેવા માંડ્યા. જો તો આપણે સિંધિયા ખુલીને આવી ગયા છે, વસુંધરા, એ લોકો હવે બોલવા માંડે છે. અને એમનો જે ખરાબ સ્ટેન્ડ હતો જેના લીધે તૂટ્યા, એમને કદાચ ખબર પડી કે આ હિન્દુ રાષ્ટ્રનો એજન્ડા ફેલ થઈ ગયો છે અને એ રિએક્ટ કરે એની પહેલા આપણે થોડુંક આપણું સ્ટેન્ડ છે એ માઇલ્ડ કરી નાખીએ. એટલે ચેન્જીસ આર કમિંગ. હવે અંદરખાને કેવી રીતે મહેનત કરી રહ્યા છે, શું છે, પણ એમની પાસે એ આરએસએસ નો કેડર હવે રહ્યો નથી. એમણે જે હવે ગુજરાત લોબીએ જે હાઈજેક કરી લીધો છે એ હવે કોઈ આરએસએસ નો કેડરનો છે જ નહીં. એ લોકો મની મેકિંગમાં પડી ગયા છે અને એ લોકો ચાખી ગયા છે. જી
ગિરીશભાઈ, છેલ્લો સવાલ. આજે આઠ વાગે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ અને ટીઆરપી જળવાઈ રહે માટે આ પાંચ વાગે સંબોધન કરવાની કોશિશ આમણે કરી હોય એવું લાગે લાગે છે ખરું?
કારણ કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ રમાય એટલે પેલો પાની ઓર લહુ એક સાથ નહીં બહ સકતે ડાયલોગ ડિલિવરી કરતા હતા ભાઈ.
ના, એમાં જિકર તો ન કર્યો.
હવે પાણી તો જાય છે, પાણીને તો મોદી ત્યાં આડા પડે તોય રોકી શકે એમ નથી. એ તો પાણી તો એનો માર્ગ શોધી લે છે, કારણ કે આપણી પાસે પાણીને સ્ટોર કરવાની કેપેસિટી અગિયાર વર્ષમાં ડેવલપ નથી કરી. પણ ક્રિકેટ ખેલા જા સકતા હૈ, પાની ઓર લહુ સાથ સાથ નહીં બહ સકતે, મગર ક્રિકેટ ખેલા જા સકતા હૈ. અને આજે છે ને ઇન્ડિયા પાકિસ્તાન મેચ એ છે ને રમાવાની, તો મોદી છે ને આમાં ખાબક્યા હોય એવું લાગે છે.
ના, એમને ઓવર કોન્ફિડન્સ હતું કે મારે મારા અંડરમાં જે એન્ટાયર પોલિટિકલ સાયન્સના સબ્જેક્ટ ભણ્યા છે એમાં તમારી રેખા ગુપ્તા અત્યારે બકી ગઈ દિલ્હીમાં કે કે અમે આજે અમે ઈવીએમમાં ના કરતા ત્યારે કે તમને ખરાબ નતું લાગતું, હવે અમે કરીએ તમને ખરાબ લાગે. આજે પ્રેસ કોન્ફરન્સમાં બાઈ બોલે છે કે અમે કે તમે આજે ઈવીએમમાં ખેલા કરતા ત્યારે વાંધો નહીં, હવે અમે કરીએ તમને તકલીફ પડે. એટલે એનો મતલબ એને ખબર છે કે ઈવીએમમાં ખેલા કરીને જીતી છે. એટલે હવે એમના પોતાના કેડર, એટલે ઈ બી ખોટા સર્ટિફિકેટ વાળા જે નીચે આ બધા આવી ગયા છે.
પેલા કરે છે.
તમે જુઓ તો યુપી બિહારની અંદર રોજ કોઈને કોઈ બફાટ કરે છે. એનું કારણ એ છે કે હવે એમને લાગે છે કે આટલી મહેનત કરી અને મોદી સાહેબ તો રાતના ગમે એને બિસ્તરમાંથી ઉપાડીને કે ભાઈ તું મંત્રી બની જા, તું ચીફ મિનિસ્ટર બની જા. હવે એ જુએ છે કે સામે કોઈ હવે જગ્યા જ નથી રહી, એટલે હવે ઈ આડાઅવડા થવા માંડ્યા છે. એટલે ઘણી બધી સિચ્યુએશન કોમ્પ્લિકેટેડ થઈ ગઈ છે. હવે આને કેટલું ભેગું રાખી શકશે? અને હવે તમે જુઓ તો બીજેપી ની વાત નથી થતી, હવે પોલિટિકલ સર્કલમાં એ લોકો ગુજરાત લોબી બોલવા માંડ્યા છે, મહારાષ્ટ્રના લોકો ગુજરાત લોબી બોલવા માંડ્યા છે. એટલે ગુજરાત માટે એવો પડીકો ન બનાવીને જાજો કે ગુજરાતીઓને અત્યારે જ્યાં બધી તકલીફ પડે છે અહીંયા ભવિષ્યમાં તકલીફ પડે. એટલે આજે ગુજરાત લોબી સુધીનું જે સિંક્રોનાઇઝેશન થઈ ગયું છે ને એ બીજેપી માંથી નીકળીને એ આપણા માટે ડેન્જરસ છે. જી
ના, પણ આમાં ક્રિકેટ મેચ નું શું કરીશું? કારણ ક્રિકેટ મેચ તો કોના લાભાર્થી?
ના ના એ તો સાહેબ એવું તો અત્યાર સુધી કેટલું ખોટું બોલ્યા છે, એનાથી શું થાય છે? એમના મંત્રી પોતે કહે કે વો તો અમને ખૂન કી બાત કરી હતી, ક્રિકેટ કી થોડી કરી હતી એમ. આ લોકોના કોઈ ધર્મ, તમે જુઓ એ લોકોના જે આંધળા ભક્તો છે, આજે તમારે ગુલામ અલી અહીંયા આવે તો તમે એને ટમેટા મારો ને એને ના પાડો. આજે ઈ પણ એક કલાકાર છે. જો તમને ક્રિકેટમાં વાંધો નથી તો તમને કલ્ચરમાં કેમ વાંધો છે? એટલે એના એક્ટરો ના આવે, એના કલાકારો ના આવે, એને ત્યાં કોઈ વાત કરે તમે એને બોયકોટ કરો, એલ કે અડવાણી મજાર ઉપર જાય. એટલે ક્રિકેટમાં તો સાહેબ જ્યાં સુધી જયસા બેઠો છે, અત્યારે એમને બધાને ત્યાં કોરિડોર બંધ કર્યો છે કરતારપુરનો, એમાંય જો એને શીખ સંપ્રદાય આને પ્રમુખ બનાવી નાખે જયસાને તો એ ચાલુ થઈ જશે. આ લોકો ભૂલ કરે છે. એટલે કોરિડોર ચાલુ કરાવવું હોય તમારે જયસાને બધે પ્રમુખ બનાવી દેવાનું, બધા રસ્તા ખુલતા ચાલ્યા જશે. જી
તમે ગુલામ અલીનું નામ લીધું એટલે મને છે ને એક યાદ આવ્યું. ગુલામ અલીને હોશે હોશે આપણા પ્રાઇમ મિનિસ્ટર, એમને ગઝલનો કેટલો શોખ છે અને ગુલામને કેટલા સાંભળે છે એ મને ખબર નથી, પણ આમ ફોટો ફોટોજીવી માણસ છે એટલે એમની સાથે ફોટા જરૂર પડાવ્યા છે એને ગુલામની સાથે. અને આમ ગળે મળીને ગળે મળીને આતમ બાત થઈને આમ પેલું કે ને, કારણ કે એ તો છે ને હગિંગ જ કરે છે, એટલે એ રીતે. અને એમના એમની ઓફિસમાં પણ એમના ફોટા પડાવ્યા છે.
જે આઝાદની જે નુસરત નુસરત ફતેહ ફતેહ અલી ખાનને બોલાવી અને દેશભક્તિનો એને આખું ગાયન ગાયું હતું અને મોદી સાહેબ સામે બેઠા હતા અને એમણે તાળીઓ વગાડી દે, શું વાત કરો છો?
પણ
એટલે ઈ ત્યારે બધું અલગ હતું.
હા,
પણ એક ચીજ છે, જો તમે ક્રિકેટને અલગ માનતા હો તો તમારે કલ્ચરલ પણ અલગ માનવો પડે. આજે કોઈ પણ કલાકાર રાતોરાત નથી બનતો. ક્લાસિકલ કલાકાર બનવા માટે આખી જિંદગીનો એનું મહેનત હોય છે એની પાછળ. તો જો તમને કલ્ચરની કદર નથી ને ક્રિકેટની કલ્ચર છે, તો આ તમારી માનસિકતાનો ડિફરન્સ દેખાડે છે, બીજું કંઈ નથી.
યસ યસ, સાચી વાત છે. ગિરીશભાઈ, આજે છે ને મન મોકળાશથી તમે ઘણી બધી સરસ વાત કરી. મને લાગે છે કે જે કહેવાનું હતું એ તડને ફળની ભાષામાં કહ્યું. અને માનનીય વડાપ્રધાને જે રીતે બધા ઉત્સવો ઉજવે છે એમાં પુલવામાના શહીદોનો પણ એમણે ઉત્સવ ઉજવી દીધો એ જીત્યા ત્યારે. મને લાગે છે પાછળ શહીદોની તસવીરો રાખીને એણે વોટ માંગ્યા હતા.
હા,
એટલે શરમ્યા શરમ વિનાના માણસ તરીકે આપણે તો એને જોઈએ.
ઈ બોલ્યા હતા કે ફર્સ્ટ ટાઈમ વોટર का वोट क्या शहीदों के नाम से मेरे को मिलेगा, this was what he said.
હા, Yes, એટલે એને એને શરમ પણ નથી. એટલે અમારે છે ને, અમે ઉત્તર ગુજરાતમાં અમારે ત્યાં એક શબ્દ પ્રયોગ છે, નાથ મરડી વગરના, એટલે કોઈ અંકુશ નિરંકુશ માણસ એમ કે. એ આજે પાંચ વાગે જે આવ્યા અને જે વાત એમણે કરી એ નરો બકવાસ હતો એમ કહીએ તો ચાલે. મને લાગે છે મને આવું કહેતા, મારા વડાપ્રધાન માટે આવું કહેતા થોડો સંકોચ પણ થાય છે, પણ વડાપ્રધાને વડાપ્રધાનની ગરિમા જાળવવી જોઈએ એટલું તો આપણે માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.